વડોદરા બસ ડેપો પરથી પોલીસે ગાંજો ભરેલી બે બેગ સાથે એક કરિયરને ઝડપી પાડ્યો હતો અને સપ્લાયર અને મંગાવનારી તપાસ હાથ ધરી હતી. ઓરિસ્સાના બોલગીર જિલ્લાના છંછેડા ખાતે રહેતો શંકર સરગા રના નામનો એકવીસ વર્ષીય યુવક ખાનગી નોકરી કરતો હોવાની પોલીસને માહિતી મળી હતી. ગાંજાની ડિલિવરી માટે એને સારી એવી રકમની ઓફર કરીને સુરત મોકલવામાં આવ્યો હોવાની પ્રાથમિક વિગતો જાણવા મળી હતી. સુરતના મોસાલી ગામે જવા માટે વડોદરા બસ ડેપો પરની બસની રાહ જોતા યુવકને સયાજીગંજ પોલીસની ટીમે તપાસમાં તેની પાસેની બે બેગમાંથી ગાંજો મળી આવ્યો હતો. સુબ્રતા નાગ નામની વ્યક્તિને સુરત મોકલવા માટે આપ્યો હોવાની અને મોસાલી ગામે મોહમ્મદ અકરમ યાકુબભાઈ મલેકને ડિલિવરી આપવાની હોવાની વિગતો ખુલતા જ બંનેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા.
વડોદરા શહેરને નશીલા પદાર્થોથી મુક્ત કરવાના ભાગરૂપે મહેરબાન પોલીસ કમિશનર કુમાર સર સહિત પોલીસ કમિશનર નીલા પાટીલ મેડમના સીધા માર્ગદર્શન અને સુપરવિઝન હેઠળ એનડીપીએસના વધુમાં વધુ કેસ કરવા સબબ સયાજીગંજ પોલીસ સ્ટેશનના સ્ટાફ અને એમની ટીમ દ્વારા એમને ગુપ્ત બાતમી મળેલ એ સેન્ટ્રલ ડેપો સયાજીગંજ ખાતે એક આરોપી નામે શંકર સરદાર રાણા, રહે છંછેડા, કરમતલા, સાંઈતલા, ઓરિસ્સાથી પુરી તે ગાંધીધામ ટ્રેનમાં એ આવેલ. એમની મુસાફરી દરમિયાન સુરત રેલવે સ્ટેશન ઉપર પોલીસની પ્રેઝન્સને વધારે હાજરીને જણાઈ આવતા તેઓ ત્યાં ન ઉતરી અને વડોદરા રેલવે સ્ટેશન ઉપર આરોપી ઉતરેલ અને ત્યાંથી એ સેન્ટ્રલ એસટી ડેપો ત્યાં પહોંચ્યા અને એ દરમિયાન અમારા સ્ટાફને બાતમી મળતા આ શકમંદ આરોપી જે છે એની પૂછપરછ કરતા, તલાશી કરતા એનું નામ શંકર રાણા જણાયું અને એની પાસેથી આશરે આઠ કિલો અને એકસો છન્નું ગ્રામ ગાંજો એ અમારી પોલીસ દ્વારા પકડી પાડવામાં આવેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.